હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને હું આજે બનાવું છું, જોઈ શકો છો તમને આમાં છે ને ફિશ લઈને આવી છે આગળ. એ તો કાઢ દે જબલું ભરું કર. આપણે આજે ગુડકા ફિશ બનાવવાનું છે. દારો પણ કહીએ, દારો નહીં, બીજું કંઈક નામ આવે, ખબર નહીં હું બીજું, અમે તો ગુડકો કહીએ. જોઈ શકો છો ગુડકા ફિશ. ને આમાં લાવી છે ઝીંગા, એ પણ હું તમને બતાવું. આજે ફિશ જાજુ લાવ્યા નથી, ખાલી બે બે જ વસ્તુ લાવ્યા છે. આ છે ને ખાડીના ઝીંગા છે, એ ત્રણ ત્રણ પેકેટ લેવા તો 10 પાઉન્ડના છે. લાસ્ટ ટાઈમ અમે ગયા હતા તો નહોતા, આજે આવ્યા છે. ચાલો હવે ગુડકો બનાવવાનું ચાલુ કરી દઉં. હું કેવી રીતના ગુડકાનું શાક બનાવું, હું કેવી રીતના ગુડકો ફિશ બનાવવું કરી વિડીયોમાં છેલ્લે સુધી જોજો. Video સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો.
માં આવશે.
ને આજે આપણા 1K પૂરા થઈ ગયા કમ્પ્લીટ, તો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you બધાને, thank you very much. આગળ આવો સપોર્ટ કરતા રહીજો. તો ચાલો, અમારા માટે તો બહુ મોટી વાત કહેવાય. આજે મારા સારા કરે છે એમ, એ લોકોને તો એ કંઈ હોય ને, આપણે તો કેટલી મહેનત કરીશ અહીં સુધી પૂગવામાં, બહુ મહેનત કરીશ.
આવશે.
ઘણો ટાઈમ થઈ ગયો છે અમારે આ Video બનાવતા બનાવતા બી. તો અત્યાર સુધી સપોર્ટ કરો, આગળ આવી રીતના સપોર્ટ કરતા રહેજો. તો ચાલો વિડીયોમાં બનાવી રહેજો, હું કેવી રીતના બનાવું શાક કરી. તો સાદા મસાલા લઈ લીધા છે, હું તમને બતાવું મેં શું શું મસાલા એડ કરવાની છે આજે. તો જોઈ શકો છો, પહેલાં તો લહણ લઈ લીધું છે એક 5થી 6 કળી, પછી રેગ્યુલર મસાલા છે, આજે લહણ સાથે મિક્સ કરવાનું છે એને. પછી એક ટમેટું છે, એક સુકેલી ડુંગળી છે, એક લીલી ડુંગળી છે, ને આ છે ધાણા. તો મસાલો પહેલાં પેસ્ટ કરી નાખીએ આપણે. મસાલાને લહણ સાથે મિક્સ કરવાનો છે. અડધું લહણ આપણે પકાવવામાં તેલમાં નાખવાનું છે ને અડધું લહણ આમાં નાખવાનું છે. તો આવી રીતના એને મિક્સ કરી નાખવાનું. પહેલાં છે ને આમ જ મસાલો બનાવતા ઇન્ડિયામાં, હવે બનાવવાવાળા બનાવે, નકર મિક્સ મશીનમાં જ બનાવી નાખે છે. રાખી દીધું છે શાક માટે. હવે નાખવાનું છે તેલ. આપણે આજે 3 જ પાવડા તેલ એડ કરવાનું છે, કેમ કે એક જ ગુડકો છે. તેલને થવા દેવાનું. ચાલો તેલ થઈ જાય છે પછી આપણે લહણ નાખી દેવાનું. તેલ થઈ ગયું છે.
લહણ વધારે લેવાનું, કેમ કે આ શાકમાં લહણ વધારે હોય ને તો શાક સારું લાગે. હવે લહણને આપણે થવા દેવાનું પેલા. ચાલો, તો આપણું લહણ થઈ ગયું, જોઈ શકો છો. હવે એમાં આ લહણને ટમેટના ડુંગળીને ટમેટો એડ કરી દેવાનું. સોરી, મને લહણને ટમેટો યાદ આવી ગયું. ડુંગળીને ટમેટો એડ કરી દેવાનું. એને પાકવા દેવાનું છે થોડીક વાર. એમાં આપણે નિમક એડ કરી દેવાનું સ્વાદ અનુસાર. આપણે થોડું ઓછું લેવાનું છે, કેમ કે મેં ખારવામાં નાખેલું છે ને. અને હું એક ચમચી લઈશ નાની. ચાલો, તો જોઈ લઈએ. ચાલો, ટમેટા એકદમ પાકી જશે. હવે નાખી દેવાનો મસાલો. પછી નાખવાનું છે લીલી ડુંગળી, જોઈ શકો છો. પછી નાખવાનું છે ધાણા, થોડાક નાખવાનું, થોડાક રહેવા દેવાના. બધાને છે ને પાકવા દેવાનું છે. ચાલો, તો બધા મસાલા પાકવા દઈએ. ધીમે ગેસે ઢાંકી દેવાનું. ચાલો, મસાલો જોઈ લઈએ ફરીથી એકવાર. પછી મસાલો પાકશે. મેં અહીંયા શાક ધોઈને રેડી કરી નાખ્યું. ચાલો, તો મસાલો જોઈ લઈએ પાછી એકવાર. હવે મસાલો આપણો એકદમ રેડી થઈ ગયો છે, જોઈ શકો છો. મેં શાક પણ ધોઈને રાખ્યું છે, તો હવે નાખી દઈએ આપણે. ધીમે ધીમે ગેસે પાકવા દીધું હોય ને તો મસાલો એકદમ સરખી રીતે પાકે. કે આપણે બહુ ફાસ્ટ ગેસ પર રાખીએ ને પકાવીએ ને તો એ મસાલો કાચો રહે, એમાં ખાવામાં કંઈ ટેસ્ટ સ્વાદ ન હોય. તો તમે પણ આવી રીતના પકાવો. હવે ફિશ નાખી દેવાનું બધું શાક. અને ડોઠર પણ કહે, હુડકો અને ડોઠર બે સેમ છે, સેમ સેમ છે. મને તો સેમ લાગે, ખબર નથી. Comment કરજો આને બીજું નામ શું છે. તો ચાલો, હવે મિક્સ કરી નાખીએ. ધાણા નાખી દઉં, એટલા રાખ્યા છે આપણે, ઉપર નાખી દઈએ. પછી મિક્સ કરી લેવાનું બધું.
ચાલો પાકવા દઈએ. હવે થોડીક વાર મસાલામાં રહેવા દેવાનું 1થી 2 મિનિટ. મસાલો પાકે પછી પાન નાખ. ચાલો તો હવે પાન નાખી દેવાનું. હવે અમે 3-2 કલાકનું થોડુંક લીધું છે પાણી. ચાલો એને ઢાંકી દઈએ, જરા ખુલ્લું રહેવા દેવાનું છે. પાકી જાય પછી તમને બતાવવા. ચાલો તો હવે શાક બની ગયું છે. કેમ કે મારે થોડુંક મોબાઈલમાં કામ હતું એટલે હું મોબાઈલ મારી પાસે નહોતો, અજય પાસે હતો. તો ચાલો હું બતાવું ફિશ કરી કેવી બની છે. તો જોઈ શકો છો, ફિશ કરી એકદમ મસ્ત મજાની થઈ ગઈ છે. ગ્રેવી એકદમ ઘાટી બની છે. હું તમને કાઢીને બતાવું કે તપેલું છે ને આજે નાનું છે, જોઈ શકો છો. શાક એકદમ મસ્ત મજાનું બન્યું છે. અહીંયા ભાતે મેં ભાતે પાકવામાં રાખી દીધું, પકાવવા મૂકી દીધું. ભાતે આગળ પાકીને રેડી થશે. મેં પાણી કાઢી નાખ્યું, ઓવી નાખ્યું ભાતને. હવે એક રોટલો બાકી છે, તો ચાલો રોટલો કરીને પછી અમે જમી લઈએ. ત્યારે વાગ્યા છે સાંજના 7. ચાલો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.